ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ જ એક એવું વૃક્ષ છે જેને ધરતીનું અમૃત તરીકે ઓળખવામાં આવે છે? જી હા, આજે આપણે વાત કરવાના છીએ લીમડાના વૃક્ષ વિશે. આમ તો એના ઘણા નામ છે, પણ આયુર્વેદમાં એને એક ખાસ નામ મળ્યું છે, સર્વરોગ નિવારણી, મતલબ કે બધા જ રોગોને દૂર કરનાર. વિચારો, કેટલું મોટું બિરુદ છે આ! તો ચાલો આજે એ જ જાણીએ કે આ નામ પાછળનું રહસ્ય શું છે. તો ચાલો શરૂઆત કરીએ આ અદ્ભુત વૃક્ષના પરિચયથી. આપણે ભલે એને લીમડો કહીએ, હિન્દીમાં કોઈ નીમ કહે કે અંગ્રેજીમાં માર્ગોસા, પણ એનું વૈજ્ઞાનિક નામ તો એક જ છે, અઝાદીરાખ્તા ઇન્ડિકા. આટલા બધા નામ હોવા એ જ બતાવે છે કે આ વૃક્ષ દુનિયાભરમાં કેટલું મહત્વનું છે. હવે વાત કરીએ એના પૌરાણિક અને ધાર્મિક મહત્વની, જે એને માત્ર એક વૃક્ષ નહીં પણ એનાથી પણ કંઈક વિશેષ બનાવે છે. પરંપરામાં તો લીમડાને માત્ર એક ઝાડ તરીકે નથી જોવામાં આવતું, એને તો દેવી શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે એમાં શીતળા માતાનો વાસ હોય છે. એટલે જ તો ઘરના આંગણામાં લીમડો હોવો એ શુભ અને સ્વાસ્થ્ય માટે પણ સારું ગણાય છે. અને હા, એક બહુ જ રસપ્રદ પરંપરા છે. આપણા હિન્દુ નવા વર્ષના દિવસે, એટલે કે ચૈત્ર સુદ એકમે, લોકો સારા સ્વાસ્થ્યની કામના સાથે લીમડાનો રસ પીવે છે. આ કોઈ આજકાલની વાત નથી, સદીઓથી ચાલતી આવતી પરંપરા છે. તો આ તો થઈ ધાર્મિક વાત, પણ લીમડાના જે ઔષધીય ગુણધર્મો છે ને, એ તો ખરેખર કમાલના છે. ચાલો હવે એના પર એક નજર કરીએ. પણ એક સવાલ થાય કે લીમડાને ગામડાનું દવાખાનું કેમ કહેવામાં આવે છે? શું કારણ હશે એની પાછળ? ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. સૌથી પહેલી અને સૌથી મોટી વાત, લીમડો એકદમ કુદરતી એન્ટિસેપ્ટિક છે. એના પાન, છાલ, ફળ બધું જ કામનું. એ બેક્ટેરિયા, વાયરસ અને ફૂગ સામે જબરજસ્ત લડત આપે છે. એટલે જ તો ચામડીના રોગો હોય, ખીલ થયા હોય કે કોઈ ઘા વાગ્યો હોય, લીમડો એનો રામબાણ ઇલાજ છે. એટલું જ નહીં, લીમડો અંદરથી પણ શરીરને સાફ કરે છે. એને કહેવાય છે બ્લડ પ્યુરિફાયર, એટલે કે લોહીને શુદ્ધ કરનાર. એનો રસ પીવાથી લોહી સાફ થાય છે અને એની અસર સીધી આપણી ત્વચા પર દેખાય છે. એકદમ કુદરતી ચમક આવે છે. ડાયાબિટીસ જેવી બીમારીમાં પણ લીમડો મદદરૂપ થઈ શકે છે. જૂની પરંપરાગત પદ્ધતિ છે કે સવારે ખાલી પેટે એના થોડા પાન ચાવવાથી બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવામાં મદદ મળે છે. અને દાંતની વાત કરીએ તો લીમડો તો જાણે વરદાન છે. આજે ભલે આપણે ટૂથપેસ્ટ વાપરતા હોઈએ, પણ વર્ષોથી લોકો લીમડાનું દાંતણ કરતા આવ્યા છે. એનાથી દાંતનો સડો, પાયોરિયા અને પેઢાની બધી સમસ્યાઓ કુદરતી રીતે જ દૂર રહે છે. પણ લીમડાની ઉપયોગિતા માત્ર દવાઓ પૂરતી જ નથી, એ તો આપણા રોજિંદા જીવનમાં પણ એટલો જ કામનો છે. ચાલો જોઈએ કેવી રીતે. જરા જુઓ, ખેતીમાં એ કુદરતી ખાતર અને જંતુનાશક તરીકે કામ આવે છે. આપણે જે સાબુ, શેમ્પૂ, ટૂથપેસ્ટ વાપરીએ છીએ એમાં પણ લીમડાનો ઉપયોગ થાય છે.
પર્યાવરણ માટે તો એ હવાને શુદ્ધ કરવાનું કામ કરે જ છે અને ઘરમાં અનાજને જીવાતથી બચાવવા માટે પણ લીમડાના પાન મુકાય છે. છે ને કમાલ? આ બધું જાણ્યા પછી એવું લાગે છે કે લીમડો માત્ર એક વૃક્ષ નથી, પણ એક જીવંત વારસો છે. અને ખબર છે, આ વૃક્ષ કેટલું લાંબુ જીવે છે? લગભગ એકસો પચાસથી બસો વર્ષ. વિચાર તો કરો, કેટલીય પેઢીઓને એણે છાંયડો અને સ્વાસ્થ્ય આપ્યું હશે. સાચે જ એક જીવંત વારસો. બસ, આ બધા જ કારણોને લીધે, એના અગણિત ફાયદાઓને લીધે જ લીમડાને દુનિયાભરમાં ગામડાનું દવાખાનું કહેવામાં આવે છે. એક એવું દવાખાનું જે દરેક માટે મફત છે અને સહેલાઈથી ઉપલબ્ધ છે. પણ છેલ્લે એક સવાલ મનમાં જરૂર આવે છે. આજના આ ભાગદોડવાળા આધુનિક યુગમાં જ્યાં બધું જ ફાસ્ટ છે, ત્યાં પ્રકૃતિના આવા અમૂલ્ય ખજાનાની આપણે સાચે જ કેટલી કદર કરીએ છીએ? આ એક વિચારવા જેવી વાત છે.